એટલે આપણે સવા મહિને આનંદ આરતી થાય તો જે હંસ ગયો, જે હંસને તો જે ક્રિયાઓ કે કર્મ અનુસાર એમનું જીવન પ્રાપ્ત થતું જ હોય છે, પણ એ હંસને જ્યાં હોય ત્યાં સુખ શાંતિ પ્રાપ્ત થાય એ હેતુથી આપણે આનંદ આરતી કરી રહ્યા છીએ. ત્યારે હવે આપણે આગળ મહેન્દ્રદાસ સાહેબે કીધું એમ, કંઠી લઈએ, જનોઈ લઈએ કે ગમે તે લઈએ, પણ ત્યાં સુધી આપણો આત્મતત્વ ચીંધ્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. આમ જ્યાં સુધી ભક્ત તરીકે આપણે કેવું જીવન જીવવું જોઈએ એ આપણામાં જ્ઞાન પ્રાપ્ત થાય તો જ એ સાચું ભક્તપણું કહેવાય. ને આપણે ભક્ત તો હોઈએ જ છીએ, પણ એ રીતે જીવન ના જીવીએ તો એ ભક્તના લક્ષણો હોતા નથી. બાહ્ય દેખાવ તો ગમે એવો હોય, પણ અંતર્મન શુદ્ધ હોવું જોઈએ અને આંતરિક મનથી કરેલી ભક્તિ આપણને શુભ ફળ આપતી હોય છે. અને ભક્તિ એવું છે કે તાત્કાલિક ફળ જોઈએ તો ભક્તિનું મળતું નથી. અને ઘણી વખત સાધુ સંતો મહંતો યુગો યુગો સુધી તપ કરતા હોય છે ત્યારે એમને આ ફળની પ્રાપ્ત થતી હોય છે. આપણે થોડા દિવસ વિચારીએ, કંઠી માળા જેને બધું લઈએ અને હાલો મેલ નહીં પડે તો પાછા છોડીને એમ કહીએ કે મરવા ચાલો, ઘણું કર્યું, કશું નહીં, બધું તઈનું થઈ. પણ આવું નથી હોતું. આ તો આપણા પૂર્વજન્મનું કંઈક હોય છે ત્યારે આપણે આ સાધુ સંતોના દર્શન થાય છે, આપણે બધા એકબીજાના દર્શન કરીએ છીએ. અને આજે બધા સાધુ સંતો જ છે, કેમ કે પોતે અમૂલ્ય સમયનો ભોગ આપીને ઉપસ્થિત થયા છો. એટલે જેના કર્મ સંતરૂપી હોય એને આપણે સંતની જ પદવી આપી શકીએ છીએ. બાકી આમ તો આપણે ઘણું બધું આગળ કહીએ, પણ તો હજુ આપણી સમયનો અભાવ છે અને ઉપસ્થિત હજુ આપણે સંત મહાત્માઓને સાંભળવાના છે. માટે મને જે કંઈ 2 મિનિટ સાંભળ્યો અને બોલવાની તક મળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સત્યનામ સાહેબ.